નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ઇંગ્લિશ સ્વ અધ્યયન પોથીનો યુનિટ નંબર ત્રણની વાત કરવાના છીએ. તો અહીંયા સ્વ અધ્યયન પોથીનું ધોરણ છનું ઇંગ્લિશના યુનિટનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ છ યુનિટ નંબર ત્રણ ઇંગ્લિશ સ્વાધ્યાય પોથી. તો અહીંયા ફ્યુચર, બરાબર, ઇન ફ્યુચર આ રીતનું યુનિટનું નામ છે. પેલી એક્ટિવિટી આપી છે, નીચે આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો આ કોષ્ટક છે, એના પરથી તમારે વાક્ય બનાવે છે. આઈ પછી શેલ અથવા will dance tomorrow, next Sunday અને નેક્સ્ટ, બરાબર. તો આ રીતના તમારે વાક્ય બનશે. I shall swim tomorrow. Manav will read the next week. We shall travel next Sunday. Divya will swing tomorrow. Hina will skip next Monday. તો આ રીતના તમારે અહીંયા વાક્ય બનાવવાના થશે. આ રીતના તમે દસ વાક્ય છે બનાવી શકો છો. ત્યાર પછી એક્ટિવિટી બે આવે છે. અતુલના જન્મદિવસનું આયોજન વાંચો અને કૌંસમાં આપેલા એક્શન વર્ડનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો આ અહીંયા તમારે અતુલનો જન્મદિવસ છે એની ખાલી જગ્યાઓ છે, એમાં we invite, will cut, will sing, will have, will give અને will enjoy. આ રીતની તમારે એક ફકરો ખાલી જગ્યામાં પૂરો કરવાનો થશે અને ફરીથી તમારે નીચે છે આ ફકરાને ફરીથી તમારે લખવાનો છે. Tomorrow is Atul's birthday. He will invite his friend and relative. He will cut the cake. All will sing happy birthday to Atul. They will have a good dinner and ice cream. They will give gift to Atul. Atul and all brother others will enjoy the party. તો આ રીતનું થશે. ત્યાર પછી એક્ટિવિટી ત્રીજી આપેલ છે. Read the following paragraph carefully. Fill in the blank using words given the bracket. નીચેનો ફકરો છે, ધ્યાનથી વાંચો, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો આ રીતની તમારે ખાલી જગ્યા પૂરવાની થશે. સ્ટડી, બરાબર, ગોટ. તો આ રીતની તમારે અહીંયા ફકરો છે એમાં ખાલી જગ્યા પૂરી કરવાની છે. અને પછી ત્યાર પછીની એક્ટિવિટી આવે છે ચાર.
હવે એક્ટિવિટી ચાર છે, એમાં માન મનન નવી શાળામાં જોડાયો છે. અજય સૌરાષ્ટ્રના પ્રવાસે ગયો છે. રોનક આવતીકાલે તેનો જન્મદિવસ ઉજવવાનો છે. તેમને લગતા વાક્યો નીચે આપેલા છે, પણ તે મિશ્ર થઈ ગયા છે. તેમને ઓળખીને સામેના કોષ્ટકમાં લખો. તો આ રીતના છે મિત્રો વાક્ય છે અને આ રીતના તમારે મનન, અજય અને રોનક એના વાક્ય જુદા પડવાના છે. He study in village. He has no friend in his school. He will enjoy his study. અહીંયા અજય સૌરાષ્ટ્રના પ્રવાસે છે. He went to on a tour of Saurashtra. He will climb the Girnar in Junagadh. He visited Bet Dwarka. પછી આ રીતનું એનો જન્મદિવસ ઉજવવાનો છે રોનક, તો એને એના વિશે આ રીતના વાક્ય લખવાના. ત્યાર પછી એક્ટિવિટી પાંચ આવે છે. પાઠ્યપુસ્તકમાંથી એક્ટિવિટી ત્રણ ધ્યાનથી વાંચો અને નીચે આપેલ દરેક આઇટમ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો આ રીતનો મિત્રો સાચો વિકલ્પ થાય will teach a group of boys and girls અને ઇવાઝ અંકલ. ત્યાર પછી આ રીતનું ચોથું અને પાંચમું છે, એમાં ચોથામાં ઓપ્શન નંબર બી આવશે, પાંચમામાં ઓપ્શન નંબર સી આવશે. છઠ્ઠું છે એમાં ઓપ્શન નંબર એ આવશે. સાતમું છે એમાં ઓપ્શન નંબર સી આવશે. ત્યાર પછીની એક્ટિવિટી છે પાંચમી, મોબાઈલ, કોમ્પ્યુટર અને ટીવીને લગતા શબ્દો નીચે કોષ્ટકમાં લખો. તો અહીંયા મોબાઈલમાં કયા કયા શબ્દો આવે છે એ લખવાના થશે, કોમ્પ્યુટરમાં અને ટેલિવિઝનમાં. તો આ રીતના તમે એના શબ્દ લખી SIM card, charger, battery, screen guard, Bluetooth, earphone, power bank એ મોબાઈલમાં આવશે. કોમ્પ્યુટરમાં C P U, hard disk, motherboard, monitor, mouse, printer, webcam. ટેલિવિઝનમાં setup box, channel, television ને રિસીવર. એક્ટિવિટી સાત છે, કાવ્ય વાંચો અને નીચે આપેલ ક્રિયાસૂચક શબ્દનો ઉપયોગ કરીને કાવ્ય આગળ વધારો. તો આ રીતનું મિત્રો તમારે અહીંયા કાવ્ય છે એ લખવાનું થશે અને આ રીતનું તમારે કાવ્ય આગળ વધવાનું છે. We shall learn to speak, we shall learn to speak, બરાબર, આ રીતનું. ત્યાર પછી એક્ટિવિટી આઠ આવે છે. શાળાના પુસ્તકાલયમાંથી તમે વાંચેલા કોઈ એક પુસ્તક અથવા બાળ સામાયિક વિશે નીચેની વિગતો લખો. તો સરદાર વલ્લભભાઈ પટેલ છે, પછી રાજમોહન ગાંધી, બરાબર, રાઇટર છે, પબ્લિકેશન ને આ રીતનું તમારે બધું લખવાનું થશે.
આ રીતનું તમારે કમ્પ્લીટ લખવાનું. ત્યાર પછી એક્ટિવિટી નવ આવે છે. નીચે આપેલા ફકરાને ધ્યાનથી વાંચો અને તેમાંથી વસ્તુના નામ લખો. તો અહીંયા ફકરો વાંચવાનો છે અને ત્યાર પછી વસ્તુના આ રીતના નામ લખવાના થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય ઇંગ્લિશ સ્વ અધ્યયન પોથીના ત્રીજા યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.